હેલો.
હાલો,
હા, શું કરો?
કોણ બોલો?
રેખા બોલું.
રેખા?
અમદાવાદથી રેખા બોલું.
અમદાવાદથી રેખા? હું નથી ઓળખતો, મારા નંબર સેવ નથી.
ભૂલી ગયો?
ના ના ના, ક્યાંથી ભૂલે, પણ મારામાં નંબર સેવ નથી.
હમ. આપણે વાત તો કરી હતી, કેટલા દિવસ થઈ ગયા, કેમ ભૂલી જવાય એવું?
એટલે ક્યારે ક્યારે વાત કરી હતી?
કેટલા દિવસ થઈ ગયા, યાદ નહીં આવતું?
કેટલા દિવસ થઈ ગયા?
ઘણા દિવસ થઈ ગયા.
ના બેન, એમાં કેવું કે મારામાં છે ને નંબર સેવ નથી તમારો, બરાબર કે?
એવું બેન બેન ના કહેવાનું તમારે.
કેમ?
ના ના.
અરે મારી બેન, આમાં નંબર સેવ નથી અને આ નવો નંબર છે, અને તમે કહો કે આપણે આગળ વાત કરી હતી.
ના અલી યાર, એવું કેવું બોલો તમે, બેન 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 કરીને મને શરમમાં નાખો.
અરે પણ તમારો નંબર નવો છે બેન, મારી વાત તો સાંભળો. કેમ કે તમારો નંબર છે ને નવો છે અને તમે ફોન કર્યો છે. હવે તમને હું ક્યાંથી બોલો શું છે મને થોડી ખબર છે તમારી, તમને હું ઓળખું થોડું છું.
કેમ તમે ભૂલી ગયા હું?
અરે પણ તમારો નંબર જ સેવ નથી મારી બેન, તમને શું કહેવાનું, નંબર સેવ નથી તો હું પછી તમને ક્યાંથી ઓળખું?
બેન બેન ના કહેશો તમે મને, બેન નહીં કહેવાનું.
એટલે મને લાગે તો પાગલ છો નહીં તમે? પાગલ છો?
પાગલ થઈ ગયા અમે તમારા પ્રેમમાં.
એટલે યાર હું પાગલ જેવી વાત કર્યા કરો, બકવાસ કર્યા કરો. મને આવી બધી વાતોમાં નહીં ગમે યાર. ફોન મૂકો, કેમ કે મને ને આવું બધું વાતોમાં મને ઇન્ટરેસ્ટ નથી, બરાબર? ફોન મૂકો યાર.
ના ના રે ના, આવું ના, તમે ફોન મૂકો એવું કરીને તમારે તો બહુ દુઃખ લાગે.
તમે ક્યાંથી બોલો છો?
અમદાવાદથી.
શું નામ તમારું? રેખા?
રેખા, કેમ ભૂલી જવાય?
બરાબર બરાબર. આગળ તમે મને ફોન કર્યો હતો, બરાબર કે? રેખા અમદાવાદથી.
હા.
હે, તમારો નંબર મેં બ્લોકમાં નાખી દીધો તો પાછો તમે નવા નંબરથી ફોન કર્યો.
હમ. હા, તો તમારી એટલી બધી યાદ આવતી હતી કે હવે રાતે ઊંઘ નથી આવતી, કશું જ નહીં.
એ બધી વાત છોડો યાર, તમે આ બધું બકવાસ બંધ કરો. અને તમને શું કહું કે યાર, તમે તમારો નંબર મેં બ્લોકમાં નાખી દીધો તો પાછો તમે બીજા નંબરથી મને ફોન કર્યો હેરાન કરવા માટે.
હા, તે હેરાન નહીં કરતી તમને.
તમને બુદ્ધિ છે કે નહીં? બસ હેરાન જ કરો છો તમે.
ના. ના, પણ તમે લવ કરું છું એટલે ફોન કર્યો.
અરે પણ લવ પણ મારે તો મારી બેન, મારે છે ને મારી ઘરવાળી છે, અને તમને મેં આગળ પણ વાત કરી છે, 25 છોકરા છે મારે, બરાબર? તમને કેટલી વાર કહેવાનું, મારા છોકરા છે, મારી ઘરવાળી છે, મા બાપ છે.
પણ શું વાંધો છે?
હે,
હું એમાં શું વાંધો છે? મને કઈ પ્રોબ્લેમ નહીં એવું.
મારે કોઈ લવના ચક્કરમાં પડવું નથી મારે, બરાબર કે?
તો આવું બધું કહેવાનું નહીં તમારે, કે હું તો પછી પાગલ થાય, કંઈક મરી બરી જવું એવો વિચાર આવે.
અરે યાર, હવે તમને હું સમજાવવાના મારે, કેમ કે આવી દેખો આટલો પ્રેમ તમે તમારા કોઈક લવરને આટલો પ્રેમ આપો તો કંઈક મતલબમાં ભગવાન બી તમારી સામે જોવે.
પણ લવર તમે જ છો તો પછી તમારે જ કરવું, એ બીજો લવર કઈ શોધવા જવાનો?
એટલે યાર તમને એક વાત કહું મારી બોન, તમને એક વાત કહું.
બીજું કોઈ ગમે એટલે યાર એવું બોલવાનું નહીં તમારે, બેન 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 કરીને.
હા તો રેખા, બરાબર. રેખા, તમને એક વાત કહું.
હા.
મારા ગામમાં ઘણા બધા છોકરાઓ છે ક્યુટ કાનુડા જેવા, સેટિંગ કરી આપું?
ના ના, પણ મને તો બીજું તમે જ મસ્ત ગમો છો.
એટલે પણ મારે બાયડી છે, મારી ઘરવાળી છે મારી જોડે, અને 25 છોકરાઓ પણ છે, સમજો થોડા.
ના ના, પણ છોકરાઓ હોય તો એ કઈ નહીં, જે હોય તે તમે જ ગમો છો.
કેમ કે મારે છે ને બહુ આગળ જવું છે અને મારે એક બાયડી છે ને એ જ મારા માટે લકી છે. મારે કોઈ વધારે બાયડી લાવી નથી ને બે બાયડી ત્રણ બાયડી એવું કંઈ કરવું નથી, બરાબર? કે ખોટો હેરાન નહીં કરવાનો. તમે ફોન મૂકો, બકવાસ તમારો બધો બંધ કરો.
ના ના, સાચું. આઈ લવ you કોને?
શું?
આઈ લવ you કોને?
અરે ભાઈ, મારી બેન, તમને શું કહેવાનું? I love you, I love you. હું છે ને મારી ઘરવાળીને આઈ લવ you બોલું, તમને થોડો આઈ લવ you બોલું. હું તમને ઓળખતો નથી, તમને જોયા નથી, તો એમનેમ કઈ રીતના તમને આઈ લવ you બોલું?
સાચું. કમ આપણે વાત કરી હતી ને, મેં કીધું ખરું તમને.
હા, વાત કરી હતી, પણ મેં તમને જોયા થોડા છે.
એવું પણ આમ દિલથી પેલું.
એ તમારે કદાચ ઘરવાળો બી હોઈ શકે. તમે મને ફસાવવા માટે કોશિશ કરતા હોય તો મારી તો પથ્થારી ફરી જાય, બરાબર? કેમ કે મને આજે આખું ઇન્ડિયા ઓળખે છે, મને આખું ઇન્ડિયા, ગુજરાત આખી ઓળખી રહી છે, બરાબર?
ના,
તો તમે મને કાલ ઉઠીને મને ફસાવી માર્યો તો હું શું કરું?
હા, પણ કોઈને ફસાવા હારું થોડું લવ કરવાનો પણ.
એટલે યાર તમને કઈ રીતે ક્યાંના છો?
હા,
અમદાવાદમાં કઈ બાજુ મકાન તમારું અમદાવાદમાં?
તમે આવો મળવા.
ના, એમનેમ થોડું આવું મળવા, કઈ હું મળવા નહીં આવું ભાઈ. તમને એક વાત કહું મારી બેન.
હા, બેન ના કહેશો, આવું કેવું બેન ના કહું તમને કેટલી વાર. બેન ના કે સાચું આવો.
હા હા, કંઈ વાંધો નહીં બેન, નાખો રેખા, તમને કેટલી વાર સમજાવવાના? કેમ કે ખોટા હેરાન નહીં કરો, બરાબર? મારે પણ અત્યારે હમણાં ચાંદલામ જવા કરો, હવે ચાંદલામ જવા કરો ને તમારો ફોન આવી ગયો કે એમ છે ને તેમ એમ બધું કરવા માંડ્યા તમે.
સાચું, તમને મળવાની ઈચ્છા થઈ છે પણ તમે કઈ કેટલી વાર મને આમ આમ.
તો તમારા ગામમાં ઘણા છોકરાઓ હોય ને, તમારા ગામના છોકરા જોડે સેટિંગ કરી લો અને મળી આવો. હે
ના, પણ એ નહીં ગમતા ને મને, એટલે તમે જ ગમો.
દેખો, હું તો ભાઈ છું ને, હું તો કાળો છું અને મને તો છોકરીઓ દેખીને મને જોઈને તો થૂકે છે. વિચાર કર, મને જોઈને છોકરીઓ થૂકે છે અને તમે કહો કે મને ગમો છો.
પણ હું નહીં, હું નહીં. સાચું, તમે ગમો છો બહુ.
અરે યાર, હવે તમને શું કહેવાનું?
સાચું. એક વાર, એક વાર.
મારે છે ને, દેખો, હું મારી ઘરવાળીને બહુ ઘણો જ બધો લવ કરું, બરાબર? કેમ કે હું કંઈ લવના ચક્કરમાં નથી પડતો. હું મારી ઘરવાળીને લવ કરીને, લવ મેરેજ કરીને લઈ આવ્યો છું, બરાબર? અને 25 છોકરા પણ પેદા કરી નાખ્યા.
તે હું કશું મને કઈ પ્રોબ્લેમ નહીં એવો, પણ મને તો તમારી જોડે લવ એટલો બધો થઈ ગયો છે કે તમે એવું ના કહો ને તો મને એમ થાય કે હમણાં જ મરી જવા.
અલી અલી રેખા, પણ તમને કોઈ પ્રોબ્લેમ ના હોય, પણ મને પ્રોબ્લેમ છે એનું શું? હે, મારે ઘરવાળી છે એમ તે કીધું તમને, કેટલી વાર સમજાવવાના?
ના. પણ ના, તોય પણ તમારી જોડે જ તમે કહો તો આવી જાઉં.
હે,
તમે કહેશો ને તો અહીંયા આવી જાય ને તો અહીંયા આવી જાઉં.
તો એમ કરો, તમારે આવું છે એમ તો તમે એમ કરો કે તમારી કેટલી બેનપણીઓ છે?
હમ. હાચી તમારી જોડે. તે બેનપણીઓનું શું કરવું?
ના ના, તમારી બેનપણીઓ કેટલી પહેલાં મને કહો ને.
બધી બહુ છે.
કેટલી છે?
છે બધી.
5-10 બેનપણીઓ ખરી?
હા.
બસ, તો એ 5-10 બેનપણીઓ સાથે લઈને આવો, બધીને મારી ઘરવાળી બનાવી દો, બરાબર?
હા.
કે 11-12 ઘરવાળી રાખવી છે. બોલો, હવે મારે તમારી જેટલી બેનપણીઓ હોય એને લેતી આવો.
ના, બધી
મારે તમારી બધી બેનપણી જેટલી હોય, 10 હોય, 15 હોય, 20 હોય, બધી જોડે મારે લગ્ન કરી લેવા છે, બસ,
મારી એકલી જ જોડે મને તો એવું પછી વચ્ચે.
બરાબર? પછી ભલે ને મને મારી મારીને ટટ કરી નાખે, કંઈ નહીં. હવે તમારી જેટલી બેનપણીઓ છે ને, તો તમારી બેનપણીઓને બધીને સાથે લઈને આવો, બરાબર?
હમ.
હું બધી જોડે લગ્ન કરી લઉં, બરાબર કે?
હા, ના, મારી જોડે જ લગ્ન કરવાનું, બીજી જોડે
હા હા, તો છે શરત? બોલો, શરત છે?
ના. પણ મેં શું કહું, એટલે એવું કહું,
છે મંજૂર તમને? હા,
મને મારી જોડે એટલું જ લગ્ન કરવાનું, બીજી જોડે નહીં.
ના ના, તમને મંજૂર હોય તો બોલો. હવે છે મંજૂર તમને? તમારી બધી બેનપણીઓ જોડે લગ્ન કરી લઉં, બોલો.
ના રે ના, બેનપણી બધી જોડે થોડું, મારી જોડે જ.
એ પછી જ 10-15 જે બેનપણીઓ તમારી હોય એના જોડે લગ્ન કરી લો. એક રાત તમારી બેનપણીઓ જોડે સુહાગ રાત, બીજી રાત બીજી, 20 હોય તો 20 દિવસની અંદર 20 દિવસ અલગ અલગ તમારી બેનપણીઓ જોડે સુહાગ રાત મનાવવા જાઓ.
ના રે ના, મારી હંગાત જ મનાવવાની, મને બીજી હંગાત મનાવે ને તો એ ગમે જ નહીં.
મને તો મંજૂર છે, તમને હું લાવવા માટે તૈયાર છું, બોલો. પણ તમારે જે 5 હોય, 10 હોય, 15 હોય, 20 હોય, બધી બેનપણીઓને સાથે લઈને આવો તો હું તમારી બેનપણીઓ જોડે લગ્ન કરી લઉં.
બેનપણી જોડે નહીં, મારી.
અને બધી બેનપણીઓને 20 હોય, ચાલો ને 10 હોય, 10 હોય તો 10 લેતી આવજો. એટલે 10એ 10ને બે બે છોકરાઓ પેદા કરીશ તો કેટલા થશે તમને ખબર છે?
હમ.
10 10 ને 11 12, ઓહો, 24 છોકરાઓ તો થવાના, બરાબર? અત્યારે મારે 25 છોકરા છે, કેટલા થઈ ગયા? 48 છોકરા થયા ને?
હમ.
હે, 24 ને 25, સોરી, 49 છોકરાઓ થયા, બરાબર?
હું વાંધો, પણ મારી હંગાત જ આપણે કઈ બીજી હંગાત તમે કરો ને તો મને ગમતું.
એવું છે?
હા, સાચું. તમારી જોડે લવ થઈ ગયો, મને બીજું કોઈ ગમતું જ નહીં.
તો તમારે મારા જોડે લવ થઈ ગયો તો હું શું કરું? મેં કીધું તો ખરું, તમારી બેનપણીઓ સાથે લઈને આવો, હું લગ્ન કરી લઉં બધી બેનપણીઓ જોડે. બોલો.
બેનપણી નહીં, મારી જોડે જ કરવાનું.
હવે તમને શું કરવાનું? હું હવે મારે કઈ રીતના તમને સમજાવવાના યાર? તમે છે ને ખોટા એને મને હેરાન કરવા જ બેઠા હે બસ. મારે હવે વિડીયો બનાવવાનું બંધ, કાલથી વિડીયો બનાવવાનું બંધ કરું છું. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ, યુટ્યુબ બધી જગ્યાએ વિડીયો બનાવવાનું બંધ કરું છું, બરાબર? તમે યાર, મેં આપણે ઇન્સ્ટાગ્રામમાં મેં પ્રમોશન આવશે એમ કરીને નંબર મૂકેલો, તો તમે તો પ્રમોશનના બહાને બહાને તમે અલગ પ્રમોશન કરવા માંડ્યા મારું.
તો રાતે ઊંઘ નહીં આવતી તમારી યાદોમાં, ખાવાનું ના ભાવે, કશું જ નહીં. તમે એટલી યાદ કરું છું ને કે
તો તમારા દેખો, તમારા ગામના છોકરાઓ છે, એમના જોડે સેટિંગ કરી લો ને રાતે ઊંઘી જાઓ.
ના, અમારે તો તમારી જોડે ઊંઘવું છે.
હે, પણ હું તો મારી બૈરી જોડે ઊંઘું છું, તમે સમજો.
ના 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 યાર, એવું ના કરશો. હાથ પર.
મારે યાર હવે તમે મતલબ તમારા લગ્ન થઈ ગયા છે કે નથી થયા મને થોડી ખબર છે. હે, મને થોડી ખબર છે કે તમારા લગ્ન થયેલા છે કે તમે કુંવારા છો કે મને તો ખબર નથી, બરાબર?
નહીં થાય.
હું તો તમારી જોડે વાત કરું એ જ જાણું.
સાચી વાત. તો એટલી યાદ આવે ને તમારી કે કોને કહેવાનું આ તમને, એટલે આજે તો એવું થઈ ગયું કે ફોન કરી દઉં.
એવું?
હમ.
આ પાછો બીજો નંબર ક્યાંથી લાવ્યા તમે? પેલો તો મેં બ્લોકમાં નાખી દીધો હતો ને.
પણ યાર, તમે તો થોડું વિચારતા નહીં અમારું.
શું વિચારું તમારું? બોલો, શું વિચારું?
અરે એ વિચારાય તો ખરું જ ને થોડુંક, કે આટલો બધો લવ કરે તો.
પણ શું વિચારું તમે બોલો કે.
અરે એક વાર ત્યાં હા તો કહી દો.
હું તૈયાર છું, તમને હા કરવા માટે તૈયાર છું અને બધું જ કરવા તૈયાર છું, પણ તમારી બેનપણીને સાથે લઈને આવો, હું બધું કરવા તૈયાર છું. બોલો, તમે કહો એ બધું જ હું કરવા તૈયાર છું, પણ તમારી બેનપણીઓને સાથે લઈને આવો.
ના.
છે મંજૂર? બોલો.
ના ના, બેનપણી નહીં યાર, એવું નહીં, હું એકલી જ આવું.
મારી જોડે તો સેટિંગ હું નહીં કરવા દઉં, કેમ કે મારી જોડે તમારી જોડે મારે સેટિંગ નથી કરવું. અને હું મારી ઘરવાળી અને હું બે જણા અમે ભલા અને 25 છોકરા ભલા, બસ. અમારે કોઈ લવ બહુના ચક્કરમાં પડવું નથી બારે બાપા.
આવું કરતો ના એવું.
ભૂક્કા કાઢી નાખે લવમાં, મને ખબર છે.
સાચું, મને તો એવું થાય કે હમણાં જ મરી.
કેમ કે મેં એક લગ્ન કરીને પસ્તાવું છું અને તમે હવે પાછા આવી ગયા તો મારી પથ્થારી ફરી જાય, બરાબર? જો તમે બધી આવતી હોય, તમારી બેનપણી 10 હોય ને તમે 11 જણીઓ તમે આવતી હોય તો હું કદાચ દાડીએ મોકલી દઉં એમ.
એમાં
300 300ની હાજરી પર તમે કામ કરશો ને તો મારે મહિને 30,000, ના એક દિવસના 30,000.
પણ મને તો તમને મીકીને કશે કામમાં મન જ ના લાગે તો હું કામ કરું.
એવું?
સાચું.
હા, હવે તમે શું
કશે થોડું એ.
હવે તમને કઈ રીતના સમજાવવાના યાર?
આઈ લવ you તો બોલો યાર, આટલું બધું કીધું, થોડુંક તો બોલાય કે થોડુંક love you.
I love you એ બધું હું નહીં બોલું, બરાબર? કે મને એવું બધું મને ફાવે નહીં. આઈ લવ you બોલતા નહીં ફાવે.
I love you, love you too.
મને આવું બધું ના ફાવે રેખા.
હમ.
રેખા, તમે કઈ સમજતા નથી યાર. તમને કેટલી વાર સમજાવવાના? તમારા ગામમાં કોઈ છોકરો હોય તો લવ કરી લો. લવ કરીને બહુ મસ્તી મજા કરો, ગામમાં ના ગામમાં મજા આવશે.
ના રે ના, ગામમાં મજા આવે એવું નહીં, મને પણ તમારા ઉપર દિલ લાગી ગયું છે, પછી બીજે કઈથી લાગે?
મારા ઉપર દિલ લાગી ગયું?
હા.
એવું કઈ રીતના લાગ્યું મારા ઉપર દિલ?
તમને જોઈને જ.
પણ મેં તમને નથી જોયા એમ. મારું દિલ તો લાગવા જોઈએ કે તમારી પર. મેં તમને જોયા નથી, એમનામ થોડું દિલ લાગી જાય.
એટલે તો કહું છું, એકવાર આઈ લવ you તો કહી દો એટલે દિલ લાગી જાય.
મેં આઈ લવ you કહું, બોલો. આઈ લવ you બોલો. હવે શું કરવાના? આવી જવાના? કાલે આવશો મારા ઘરે?
હા, આવી જો અભી કે તભી, તમે એક કહો તો ઉડીને આવી જાઉં એવી, એટલો બધો પ્રેમ થઈ ગયો તમારા પર.
ઓહો હો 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 હો, ઉડીને આવતા રહો. આ જગ્યા પર મારા ઘરે એટલો બધો પ્રેમ થઈ ગયો તો આવતા રહો, અત્યારે જ ઉડીને આવતા રહો અને આપણું કામ પતાવી લઈએ, પછી પાછા જતા રહીજો.
હા.
મારે તમને લાવી નથી.
ના ના ના, એવું એક દિવસ કોણ હુવા હારું આવે?
અરે મારી બેન, હવે તમને હું સમજાવવાના, કેટલી વાર સમજાવવાની?
અરે કાયમ માટે કેમ?
ના, તમે કહો છો કે ઉડીને આવતી રહ્યો, એટલો બધો પ્રેમ થઈ ગયો તો ઉડીને આવતી રહ્યો અને આપણે જરાક મતલબમાં મોજ મસ્તી કરી લઈને પાછા જતા રહેજો. રોજ જે તમારે ઉડી ઉડીને આવતું રહેવાનું મારા ઘરે અને મતલબમાં ચુમ્મા ચાટી કરીને પાછું જતું રહેવાનું તમારા ઘરે.
ના ના ના.
પછી તમારે મતલબમાં લગ્ન કરી લેજો તમારે બીજા જોડે, કોઈક સારો હોય મારાથી, કોઈક સુંદર લડકો, મસ્તનો એમ ગોરો ગોરો ભૂત, એના જોડે તમારે લગ્ન કરી લેવાના અને તમારો ઘરવાળો ક્યાંક જતો રહે એટલે ઉડીને પાછું આવતું રહેવાનું મારા ઘરે અને ચુમ્મા ચાટી કરીને પાછા તમારા ઘરે, એમ કરવાનું.